ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava aam Aadmi પાર્ટીના ધારાસભ્ય છે અને છેલ્લા બે મહિના કરતાં પણ વધારે સમયથી તેઓ જેલની અંદર બંધ છે. હવે આ તમામની વચ્ચે એક ચર્ચાઓ એ ગુજરાતની અંદર વહેતી થઈ છે કે ચૈતર વસાવાના અગિયાર સપ્ટેમ્બરના રોજ જામીન મંજૂર થઈ જવાના છે અને એ જામીન મંજૂર થતાની સાથે જ ચૈતર વસાવા એ જેલની બહાર આવશે. પરંતુ ગુજરાતની રાજનીતિની અંદર એક ચર્ચાઓ એ પણ ચાલી રહી છે કે ચૈતર વસાવાના જામીન ન થવા દેવા પાછળ ભારતીય જનતા પાર્ટીનો હાથ છે અને આરોપ લગાવી રહી છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ. જ્યારે જ્યારે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવે ત્યારે ત્યારે સુનાવણીઓ ટળે છે અથવા તો કોઈ નવી તારીખ આવે છે, તો એ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશના મોટા નેતાઓ એ ભાજપ સામે સીધું નિશાન સાધે છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર ચૈતર વસાવાના જામીન માટે સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરીએ આ કેસ લડવાના છે અને કેસ લડતાની સાથે જ જ્યારે શરૂઆતના પહેલી સુનાવણીમાં વિક્રમ ચૌધરી અમદાવાદ આવ્યા હતા એ દરમિયાન ગુજરાત હાઈકોર્ટની અંદર વકીલોની હડતાળ હોવાના કારણે આ કેસની સુનાવણી હાથ ધરવામાં નહોતી આવી. જો કે હવે એક ચર્ચા એવી ચાલી રહી છે કે અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાને જામીન મળી જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે, પરંતુ આ તમામ શક્યતાઓની વચ્ચે હવે ગુજરાતની અંદર એક ચર્ચા એ પણ શરૂ થઈ છે કે અગિયાર સપ્ટેમ્બરના રોજ પણ ચૈતર વસાવાને જામીન નહીં મળે. શું ખરેખર ફરી એક વખત ચૈતર વસાવાની જામીન અરજીને લઈને તારીખ પડવાની છે? કેમ કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છેલ્લા બે મહિનાથી જેલની અંદર બંધ છે કે જેમાં ગુજરાત હાઈકોર્ટની અંદર એક બાદ એક તારીખો સામે આવી રહી છે, તેમના જામીન મંજૂર નથી થઈ રહ્યા, સુનાવણીઓ ટળી રહી છે અને આ તમામની વચ્ચે અગિયાર તારીખના રોજ જે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે એમાં સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરી પણ હાજર રહેવાના છે. પરંતુ આ તમામની વચ્ચે એક એવી ચર્ચાઓ ચાલી રહી છે કે જે ડેડિયાપાડાની અંદર ઘટના બની હતી, એટીવીટીની બેઠકમાં આખી આ બબાલ થઈ હતી, એ બબાલની અંદર હવે Dediapada Police એ બે મહિનાના આખા આ વિવાદ અને વાત વચ્ચે હાઈકોર્ટની અંદર પોતાની એ ચાર્જશીટ દાખલ કરશે. જો Dediyapada Police આખા આ કેસની અંદર ચાર્જશીટ દાખલ કરે છે તો ચૈતર વસાવાની જામીન અરજી એ ફરી એકવાર નવેસરથી શરૂ કરવાની રહેશે કે જેના કારણે અગિયાર સપ્ટેમ્બરના રોજ તેમના જામીન નામંજૂર થઈ શકે છે. ચાર્જશીટ એ પોલીસે કોઈપણ ઘટનાની નેવું દિવસની અંદર એ ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ કરવાની હોય છે અને નેવું દિવસના સમયગાળા પહેલા ચાર્જશીટની અંદર આખી આ ઘટના કઈ રીતે બની હતી, ક્યાં બની હતી, કેટલા લોકોના નિવેદન લેવાયા છે, કેટલા પાનાની ચાર્જશીટ છે તેના આધારે આખા આ કેસની સુનાવણી આગળ હાથ ધરવામાં આવતી હોય છે. ચાર્જશીટની જ્યારે વાત કરવામાં આવે તો આ કેસની અંદર ચાર્જશીટ દાખલ થયા બાદ નવેસરથી જામીન અરજી એટલા માટે મૂકવી પડે કે ચાર્જશીટની અંદર શું લખાણ લખવામાં આવ્યું છે, કયા કયા લોકોના નિવેદન લેવામાં આવ્યા છે, નિવેદનની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે જે ઘટના બની હતી એ ઘટનાનો ઉલ્લેખ ચાર્જશીટની અંદર કેવી રીતે કરવામાં આવ્યો છે, આ તમામ વાતોને ધ્યાને લઈને ચૈતર વસાવાની જામીન અરજીને લઈને નવેસરથી જ્યારે જામીન અરજી મૂકવામાં આવતી હોય છે એ દરમિયાન હવે જોવાનું રહેશે કે ચૈતર વસાવાની નવી જામીન અરજી મૂકવામાં આવે છે કે પછી gujarat police એટલે કે ડેડિયાપાડા પોલીસે કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ કરે છે કે પછી અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાને આ કેસની અંદર કાયમી જામીન મળી જાય છે. ડેડિયાપાડાના ધારાસભ્યની અગિયાર તારીખના રોજ જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે તો એ પહેલાં જ ગુજરાતની અંદર વિધાનસભાનું ચોમાસું સત્ર એ ત્રણ દિવસનું છે, જેમાં આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ દરમિયાન gujarat વિધાનસભામાં ચોમાસું સત્ર છે અને આ ચોમાસા સત્ર દરમિયાન અનેક એવી વાતો એ ચર્ચાઈ રહી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભા સત્રમાં ન પ્રવેશવા માટે આ પ્રકારની એક કાવતરું રચવામાં આવ્યું છે અને આ કાવતરું ભાજપ દ્વારા રચવામાં આવ્યું હોવાના આમ આદમી પાર્ટી દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ આ ન્યાય પ્રણાલીનો વિષય છે જેના ઉપર સૌ કોઈએ ભરોસો રાખવો જોઈએ, એટલા માટે કેમ કે ન્યાય મળે છે અને આપણે જોયા પણ છે કે ન્યાય મળે કેવી રીતે અને ક્યારે ક્યારે મળી રહ્યા છે. ગુજરાતની અંદર બનતી દરેક ઘટનાઓની અંદર ન્યાય પ્રણાલી ઉપર ભરોસો રાખનાર લોકોને ન્યાય અવશ્ય મળ્યો છે, ત્યારે આ ઘટના ઉપર એટલે કે ચૈતર વસાવાની ઘટનાને લઈને પણ ન્યાય મળે તેવી આશા એ તેમના પરિવારના સભ્યો રાહ જોઈને બેઠા છે. અને હવે આ જે ચર્ચાઓ શરૂ થઈ છે કે અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાને જામીન કદાચ ન મળી શકે, તેની પાછળનું એ કારણ કે ડેડિયાપાડા પોલીસ એ કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ કરે. જો ચાર્જશીટ દાખલ કરે છે તો ચાર્જશીટના દરેક પાનાની અંદર લખવામાં આવેલી એ મહત્વની વાત એ વાત એ ચાર્જશીટ વાંચ્યા બાદ ફરી એકવાર જામીન અરજી મૂકવાની થતી હોય છે. ત્યારે આ કેસની અંદર હવે એક આ નવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે કે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને અગિયાર સપ્ટેમ્બરના રોજ જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે એ સુનાવણી પહેલાં કદાચ જો ચાર્જશીટ રજૂ થઈ જાય છે તો જામીન અરજી નવેસરથી દાખલ કરવાની રહે છે કે જેના અંદર આગામી વધુ એક તારીખ પડે તો નવાઈ નહીં. તમારું શું માનવું છે આખી આ ઘટનાના સંદર્ભે અને ચૈતર વસાવાની સામે ચાલી રહેલા આ કેસની જામીન અરજીની સુનાવણીની તારીખોને લઈ? હવે જ્યારે અગિયાર સપ્ટેમ્બરની તારીખ છે ત્યારે શું ખરેખર ડેડિયાપાડા પોલીસની ટીમ આ કેસમાં ચાર્જશીટ દાખલ કરશે? અને જો ચાર્જશીટ દાખલ કરશે તો જામીન અરજીને લઈને હવે વધુ એક તારીખ પડે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આ જ પ્રકારની પોલિટિકલ વિથ crime story જોવા માટે અત્યારે જ મારી ચેનલ crime સ્ટોરીને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો crime story. નમસ્કાર.